સુરતના કોસંબા પોલીસની હદમાં સાડી સાથે પ્રેમ સંબંધ રહેલ બનેવીનું ચાર ઈસમોએ અપહરણ કરી ફાર્મ હાઉસ લઈ ગયા ગણતરીની મિનિટોમાં પહોંચેલી પોલીસે આરોપીઓની ચુંગલમાંથી બચાવ્યો મુખ્ય આરોપી જે યુવતી સાથે પ્રેમ સંબંધ હતો તે યુવતીનો બનેવી લગ્નનો વિરોધ કરતા પિતરાય ભાઈઓ સાથે મળી ઈસમનો અપહરણ કરીને પ્લાન ઘડ્યો હોવાનું સામે આવ્યું હતું સુરતના માંગરોડ તાલુકાના કઠવાડા ગામે પોતાની સાસરીમાં જઈ રહેલ ચેતન પરમાર નામના યુવકની બાઇકને આંતરી ચાર જેટલા ઈસમોએ અપહરણ કરી લીધું હતું કારમાં પૂરી દઈ લઈ જઈ રહ્યા હતા તે દરમિયાન રોડ પર પસાર થઈ રહેલ એક વાહન ચાલક જોઈ જતા તેણે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી જેના પગલે કોસંબા પોલીસની સાથે સાથે સુરત જિલ્લા એલસીબીની ટીમ દોડતી થઈ હતી નાકાબંધી કરી દીધી હતી આ દરમિયાન પોલીસને લોકેશન આધારે જાણવા મળ્યું હતું કે અપહરણકારો નાની નરોલી એક ફાર્મ પર પહોંચી હતી ભોગ બનનાર ચેતન પરમારને આરોપીઓ માર મારી અધમુવો કરી નાખ્યો સેલ ટોપ દોરીથી બંધક બનાવી દીધો હતો પોલીસે ચેતનને આરોપીઓની ચુંગલમાંથી છોડાવી સ્થળ પરથી ચાર ઇસમોને દબોચી લીધા

હા ગઈ તારીખ ઓગણીસ નવ ચોવીસના દિવસે કોસંબાથી માંગરોળ જવાના રોડ ઉપર કઠવાડા ગામ પાસે એક મોટરસાયકલ સવાર વ્યક્તિનું હ્યુન્ડાઈ કંપનીની ઓરા ગાડીમાં આવેલા અજાણ્યા ઈસુમયે માર મારી અને અપહરણ કરીને લઈ ગયા હોવાની એક મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુરત ગ્રામ્યને મળેલો જેના આધારે તાત્કાલિક કોસંબા પોલીસ સ્ટેશનના હદનો બનાવ હોય કોસંબાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે સ્વામી અને એમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર જવા રવાના થયેલો આ બનાવની ગંભીરતા જોઈને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબે તાત્કાલિક તમામ અધિકારીઓ અને માણસોને નાકાબંધી કરી અને આરોપીઓને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેની સૂચના આપેલી હતી આના આધાર પર અલગ અલગ ટીમો બનેલી હતી અમો પણ જાતે સ્થળ ઉપર પહોંચી અને તાત્કાલિક બધી સંકલન કરીને ટીમોનો આરોપીને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેના પ્રયત્ન કરેલા એ દરમિયાન એલસીબી ના મળેલી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોલ અને એમની ટીમના અધિકારી કર્મચારીઓ માંગરોળ પોલીસને જાણ કરેલી કારણ કે આ જે ગાડી છે અપૃતને લઈ અને માંગરોળ તરફ જઈ રહ્યો અને હકીકત મળેલી તાત્કાલિક માંગરોળ પોલીસ સ્થળ ઉપર એક જગ્યાએ હકીકત એલસીબીને મળેલી કે એક ફાર્મ હાઉસ પાસે ગાડી છે જેના આધારે માંગરોળ પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચેલી એ દરમિયાન એલસીબી પોલીસ અને કોસંબા પોલીસને સ્ટાફ બધા પહોંચી અને જગ્યા પર તપાસ કરતા અંદર એક વ્યક્તિ અને કુલ ચાર ઈસમો ગાડીમાં બંધક બનાવી અને હાથ પગ છે એ દોરી અને સેલોટેપથી બાંધી રાખેલા હતા અને માર મારેલો હતો જે ચાર વ્યક્તિઓ પકડાયા હતા નામ પૂછતા મિતેશ ગોવિંદભાઈ સોલંકી પ્રશાંત ગોવિંદભાઈ સોલંકી જય પંકજ સોલંકી છે આ બધા સિમોદ્રા ગામના વતની છે આરોપીઓની પૂછપરછ અને ભોગ પૂછપરછમાં એવી એક ધ્યાનમાં આવી કે આજે ચેતન કાંતિભાઈ પરમાર જે છે એને એ પોતે પરણિત છે અને એની પોતાની સાળી સાથે એને સંબંધો હતા હવે આની જે સાળી છે એને મિતેશ સાથે સગાઈ કરીને લગ્ન કરવાના હતા એટલે આ ચેતન છે એ વારંવાર એની સાળીને ધમકાવતો હતો અને મિતેશને અલગ અલગ વિડીયો હોવાની હકીકત જણાવી અને એને વાત કરતો હતો એની સાથે લગ્ન નહીં કર મારી સાળી સાથે આની અદાવત રાખી આ મિતેશ એનો ભાઈ પ્રશાંત જય અને નીલ આ ચાર જણાઓએ ચેતનની અપહરણ કરેલું અને માર મારેલો હતો જે ભોગ બનનાર ચેતન પરમાર છે એના ડાબા પગની ગોઠણની અંદર એની જે ઢાંકણી છે ખસી ગઈ છે તાત્કાલિક આ એને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલા અને આ બાબતે પકડાયેલા ચાર આરોપીઓ સામે અપહરણ અને ખરાબ ગંભીર રીતે માર મારવાના બાબતની કલમો મુજબનો ગુનો કુસુંબા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે મુકેશ રાજપૂતનો રિપોર્ટ એસ9 ન્યૂઝ કામરેશ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે